हर समस्या की deadline, headline news, बिंदास, बेधड़क।
ગીર સોમનાથથી લઈને પોરબંદર સુધી ગુજરાતના દરિયાકાંઠા માટે હવે એક નવી આશા જોવાઈ રહી છે, જેમાં ભારત સરકાર અને યુકે વચ્ચે થયેલા ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ એટલે કે એફટીએનો સીધો લાભ ગુજરાતના માછીમારોને થવાનો છે. વાત એમ છે કે યુકે દર વર્ષે 46,000 કરોડ જેટલાનો દરિયાઈ ખોરાક ઇમ્પોર્ટ કરે છે, પરંતુ એમાં ભારતનો હિસ્સો માત્ર 1000 કરોડ જેટલો જ રહ્યો છે. હવે જ્યારે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ ફાઇનલાઇઝ થયું છે, ત્યારે આવનારા 2 વર્ષમાં ભારત તરફથી યુકેમાં 3000 કરોડ સુધીનો સી ફૂડ એક્સપોર્ટ થવાની શક્યતા છે. આ એગ્રીમેન્ટથી 8.5% સુધીનો ડ્યુટીનો ઘટાડો થયો છે અને એનો સીધો ફાયદો દેશના નાના અને મધ્યમ માછીમાર અને સી ફૂડ એક્સપોર્ટ કરનારા વેપારીઓને મળશે. જ્યારે આ અંગે પૂર્વ અધ્યક્ષ Sea Food Exporters Association of India અને એમપીઈડીએના વાઇસ ચેરમેન જગદીશ ફોફંડીએ આ ઐતિહાસિક પગલાંને ભારતીય દરિયાકાંઠા માટે ગેમ ચેન્જર ગણાવ્યું છે.
હું જગદીશ ફોફંડી, પૂર્વ અધ્યક્ષ, Sea Food Exporters Association of India, Vice Chairman, MPDA. હાલમાં ગત 24 તારીખે ભારત સરકાર અને યુકે સરકાર વચ્ચે જે ફોરેન ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કરવામાં આવ્યો છે, એનાથી ગુજરાતની 1600 કિલોમીટરની પટ્ટી ઉપર રહેતા નાના અને મોટા માછીમારો તથા એક્સપોર્ટર્સ વચ્ચે ઘણો ઉત્સાહ છે. હાલમાં ભારતમાંથી યુકેના કુલ 46,000 કરોડના ઇમ્પોર્ટ્સમાંથી ભારતમાંથી માત્ર 1000 કરોડનું એક્સપોર્ટ થઈ રહ્યું છે. આ ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટના માધ્યમથી આગામી 2-3 વર્ષમાં આ વોલ્યુમ 3,000 કરોડ સુધી પહોંચી શકે એમ છે. સીધો 8.5%નો જે ફાયદો છે ડ્યુટીના રિડક્શનમાં, એ નાના માછીમારોને ખાસ કરીને લાભ કરતા છે. આનો ફાયદો માત્ર નાના માછીમારોને નહીં, મધ્યમ વર્ગના જે બાકીના જે ટ્રોલર ઓનર્સ છે એને પણ થવાનો છે અને અમે એક્સપોર્ટર્સ છીએ એને પણ આનો લાભ જરૂર થશે. અમારા માટે યુકે એક બહુ ઇમ્પોર્ટન્ટ માર્કેટ છે. અત્યારના પરિવેશમાં જ્યારે યુએસ અને અન્ય દેશોમાં એક્સપોર્ટ કરવું થોડું અઘરું થઈ રહ્યું છે એની ડ્યુટીઝના લીધે, તો આવી નવી માર્કેટો ખુલતી જાય, જેમ યુકે છે આજે, કાલે યુરોપિયન યુનિયન પણ ખુલે અને અન્ય દેશોમાં પણ ભારત સરકાર આવા જ પ્રયાસોથી આ ઓપન થતી જાય માર્કેટ્સ, તો આનાથી આખી ઇન્ડિયાના માછીમારોને અને ફિશ ફાર્મર્સને લાભ થઈ શકે એમ છે. આપના માધ્યમથી હું ભારત સરકારનો, ખાસ કરીને આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીનો અને અમારા કોમર્સ મિનિસ્ટર પિયુષ ગોયલજીનો આભાર વ્યક્ત કરું છું કે એમના પ્રયાસથી અમને આજે આ લાભ મળ્યો છે. એ માછીમારો માટે ખૂબ લાભદાયક છે. Thank you.
हर समस्या की डेडलाइन, headline news, बिंदास, बेधड़क।